નમસ્કાર દોસ્તો, આજે થઈ છે 5 સપ્ટેમ્બર અને શુક્રવારને આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, અત્યારે વરસાદી સિસ્ટમના વાદળાઓ તમે જોઈ શકો છો. આ વિસ્તારોની અંદર અત્યારે રીતસરનું આભ જાણે ફાટવાનું હોય તેમ તીવ્ર મેઘ ગર્જના સાથે વરસી રહ્યા છે. આજનો દિવસ દોસ્તો જાણી લેજો, ગુજરાતના કયા જિલ્લાઓની અંદર અત્યંત ભારે બની શકે છે ને ગુજરાતવાસીઓ ઘરની બહાર નીકળતા પહેલાં આ જિલ્લાના લોકો તો જાણી લે, કારણ કે તમારા વિસ્તારમાં જોજો, આજે હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપેલું ના હોય, કારણ કે દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી તો લઈ કચ્છ અને સૌરાષ્ટ્રના અમુક સેન્ટરોમાંથી દોસ્તો આવનારી કલાકોની અંદર રીતસરનું આભ ફાટ્યા જેવી પરિસ્થિતિ બની શકે છે ને એવામાં તો સુરત, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર જેવા મોટા શહેરોની અંદર તો દોસ્તો નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની પણ સ્થિતિ ઊભી થઈ શકે. તીવ્ર મેઘ ગર્જના અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડે તો વીજળી પડવાની પણ સંભાવના છે. જેથી દોસ્તો ખાસ તમારા દિવસનો અગત્યનો સમય કાઢીને આ વિડીયોને અંત સુધી જાણી લેજો, કારણ કે રાજ્યમાં આ ચોમાસાનો ભયંકર વરસાદી રાઉન્ડ અત્યારે શરૂ છે. સપ્ટેમ્બર મહિનાની અંદર દોસ્તો ભાદરવો ભરપૂર માત્રામાં બંગાળની ખાડીમાંથી નવી લો પ્રેશર સિસ્ટમે ગુજરાતની અંદર, જેમાં અમે તમને અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવી રહ્યા છીએ. મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર તો દોસ્તો તમે જોઈ શકો છો, રાત્રિથી જ મેઘરાજા તીવ્ર મેઘગર્જના સાથે ખાબકી રહ્યા છે ને જેમાં છોટા ઉદેપુરથી વડોદરા વચ્ચેના પંથકોની અંદર તો તીવ્ર મેઘગર્જના સાથે વહેલી સવાર દરમિયાન ભૂકા કાઢી નાખે તેવો વરસાદ પડ્યો. તો સમગ્ર મધ્ય ગુજરાતને તે લાગુના પૂર્વ ગુજરાતમાં તો આખી રાત વરસાદની ગતિવિધિ શરૂ રહી. દક્ષિણ ગુજરાતની અંદર પણ દોસ્તો, જેમાં પાછલી 24 કલાકની અંદર સુરતના ઉમરપાડાની અંદર સૌથી વધુ 6 ઇંચ કરતાં વધુનો વરસાદ સામે આવ્યો છે. તો આ સાથે તાપીના સોનગઢ લાગુના વિસ્તારો હોય, ભરૂચના અંકલેશ્વર લાગુના વિસ્તારોથી લઈ આણંદના ખંભાતમાંથી પણ 3.5થી લઈ અમદાવાદના ધોલેરામાં પણ દોસ્તો 4 ઇંચ આજુબાજુના વરસાદ પડ્યાના સમાચાર. સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગરના કેટલાય સેન્ટરોમાં દોસ્તો 1.5થી 2 ઇંચ સુધીનો વરસાદ તો ગઈકાલ સાંજ દરમિયાન મોરબી, ટંકારા, આ સાથે જ દોસ્તો થાનગઢથી લઈ કચ્છના રાપર લાગુના વિસ્તારોમાં પણ 1.5 ઇંચ સુધીના વરસાદ અત્યાર સુધીમાં તીવ્ર મેઘ ગર્જના સાથે આ વરસાદી રાઉન્ડમાં પડી ગયાના સમાચાર. ઉત્તર ગુજરાતમાં પણ અને હજુ પણ દોસ્તો જાણી લેજો, આપણે સૌથી પહેલાં તો અત્યારે જે વહેલી સવાર દરમિયાન ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ દોસ્તો અત્યારે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર જોવા મળી રહી છે અને એ સિસ્ટમના સક્રિય વાદળાઓ અત્યારે જ તીવ્ર બન્યા છે ને જેને જોતા આ વિસ્તારોમાંથી દોસ્તો આવનારી કલાકોની અંદર રીતસરના 5થી લઈ 8 ઇંચ કરતાં વધુના વરસાદો સામે આવી શકે છે. તો આવનારી 36થી 48 કલાકની અંદર તો દોસ્તો અમુક વિસ્તારોમાંથી 10 ઇંચ કરતાં વધુના આભ ફાટ્યા જેવા પરિસ્થિતિના દ્રશ્યો સામે આવી શકે છે. આપણે દોસ્તો તમામ અપડેટો જાણતા પહેલાં જો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારની સિસ્ટમ ઉપર નજર કરા. તમે દોસ્તો અહીં મોડલમાં જોઈ શકો છો, અમે 700 એચપીની ઊંચાઈના પવન ઉપરનો આ સિસ્ટમનો પવનનો ચાર્ટ દેખાડી રહ્યા છીએ ને જેની અંદર રાજસ્થાન અને તે લાગુના મધ્યપ્રદેશના ભાગો પર આ સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમના પશ્ચિમીય છેડાના વાદળાઓ આપણા ગુજરાત ઉપર સૌથી વધુ સક્રિય હોવાને લઈને જોઈ શકો છો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના વાતાવરણમાં આ સિસ્ટમના સૌથી વધુ વરસાદો આવનારી કલાકોમાં નોંધાઈ શકે. આપને જણાવી દઈએ તો હવે પછીની કલાકોની અંદર આ સિસ્ટમ દોસ્તો પશ્ચિમીય ઉત્તરીય દિશા તરફ આગળ વધવાની છે અને જેને લઈ તમે પાકિસ્તાનના ભાગો પર જોઈ શકો છો એક એન્ટી સાયક્લોન જોવા મળી રહ્યું છે, તો બીજી તરફ અહીં સાયક્લોનિક સિસ્ટમ જોવા મળી રહી છે. આ બંને સિસ્ટમો દોસ્તો એકબીજાની અંદર લડત આપતી આપતી આગળ વધવાની છે ને જેમાં બંગાળની ખાડીનું લો પ્રેશર અત્યારે વધુ મજબૂત જણાઈ રહ્યું છે. આ સિસ્ટમ દોસ્તો આગળની કલાકોમાં કઈ રીતે આગળ વધે તો એ પણ આપને બતાવીએ તો જોઈ શકો છો આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ દોસ્તો થોડી રાજસ્થાન પર જશે અને એન્ટી સાયક્લોનની મજબૂતાઈના કારણે સિસ્ટમ ફરી દોસ્તો ત્યાંથી નીચે આવશે અને યુ ટર્ન મારવાને લઈ દોસ્તો સિસ્ટમનો વરસાદ ઉત્તર ગુજરાત, ઉત્તરી પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાતથી લઈ કચ્છ માટે દોસ્તો અત્યંત ભારે બનવાનો છે અને અમે તમને જણાવીશું આ વિડીયોમાં કે કયા ભાગોમાંથી દોસ્તો 15 ઇંચના વરસાદો સામે આવી શકે છે એ જાણીએ. એ પહેલાં તો દોસ્તો આજે છે 5 સપ્ટેમ્બર અને અમે તમને ગુજરાત હવામાન વિભાગની આજની ગુજરાતના કયા જિલ્લાઓ માટે અતિ ભારે, અત્યંત ભારે અને ભારે વરસાદવાળી એલર્ટની આગાહી આપી તે જણાવીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો આજે ગુજરાત રાજ્યના જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાંથી અત્યંત ભારે વરસાદ સામે આવવાને લઈ અને અત્યારના જ આગાહીના નકશામાં જોઈ શકો છો જેમાં નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી લાગુના 3 જિલ્લાઓમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે.
તો આ સાથે જ દોસ્તો છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારો, ભરૂચ, નર્મદા, તાપી, સુરતના પંથકો, તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, બોટાદ અને અમરેલી લાગુના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદ પડવાને લઈને અત્યારે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટવાળી આગાહી આ વિસ્તારોમાં આપી દીધી છે. આજે દોસ્તો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. તો આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ લાગુના વિસ્તારોથી લઈ મધ્યના પૂર્વ ગુજરાતના જિલ્લા જેમાં આણંદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, દાહોદ, પંચમહાલ, વડોદરાથી બનાસકાંઠા, પાટણના ભાગોની અંદર આમ સમગ્ર ગુજરાતમાં તમે દોસ્તો જોઈ શકો છો આજે ગુજરાત હવામાન વિભાગે સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે ને જેમાં કચ્છના પણ પૂર્વ કચ્છના ભાગોની અંદર દોસ્તો ભૂકા કાઢી નાખે તેવા વરસાદની સંભાવના બોલાઈ રહી છે. અમે તમને દોસ્તો આ વરસાદ માત્ર વરસાદ જ નહીં, હવામાન વિભાગની આગાહી ઉપર તમે નજર કરી શકો છો દોસ્તો, ગાજવીજ અને પવન ફૂંકાવા સાથેની તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં 30થી લઈ 40 કિલોમીટરની ઝડપના પવન ફૂંકાવા સાથેના વરસાદો પડી શકે છે. દોસ્તો એટલું જ નહીં, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના અત્યારે તમામે તમામ રાજ્યનો જે આજનો વરસાદની આગાહીનો નકશો રજૂ કર્યો છે ને જેમાં તમે નજર કરી શકો છો આજે સમગ્ર ભારતની અંદર સૌથી વધુ વરસાદની ગતિવિધિ આપણા ગુજરાતના ગુજરાત રિજનના વિસ્તારોમાં નોંધાય એમ ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતની અંદર આજે ભારતીય હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દીધું છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ દોસ્તો ઓરેન્જ એલર્ટવાળી આગાહી આપવામાં આવી છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણી લઈએ કે આજે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર પડી શકે છે ભારે, અતિ ભારે તો અત્યંત ભારે વરસાદ. ગુજરાતના દોસ્તો અત્યારના સેટેલાઇટ પિક્ચર ઉપર અમે તમને નજર કરાવી રહ્યા છીએ અને જોઈ શકો છો પાછલી 2 કલાકનું સેટેલાઇટ કે જેની અંદર આ વરસાદી સિસ્ટમના વાદળાઓ પૂર્વ ગુજરાત અને તે લાગુના દક્ષિણ ગુજરાતના ભાગો પરથી તીવ્ર બનતા દોસ્તો જોવા મળી રહ્યા છે ને જે અત્યારે મધ્ય અને પૂર્વ ગુજરાતની અંદર તો વહેલી સવારથી તીવ્ર કડાકા અને ભડાકા સાથેના વરસાદો શરૂ થયા છે. છોટાઉદેપુર તે લાગુના વડોદરા, પંચમહાલ, દાહોદથી માંડી દોસ્તો નર્મદાના જિલ્લાઓમાંથી આવનારી કલાકોની અંદર આ વિસ્તારોમાંથી દોસ્તો અત્યંત ભારે વરસાદી આંકડાઓ સામે આવશે. આ વિસ્તારના લોકો ખાસ સાવચેત થઈ જાય. હવે પછી તો દોસ્તો અમદાવાદ, ખેડા, આણંદ, નડિયાદ, ધોળકા, અરવલ્લી, મહીસાગર, ઉત્તર ગુજરાત લાગુના ગાંધીનગર સુધીના ભાગોની અંદર દોસ્તો આ સિસ્ટમનું બહોળું સર્ક્યુલેશન હવે પછી વાદળોનું જોઈ શકો છો. ધીમે ધીમે સમગ્ર ગુજરાતને દોસ્તો ઘેરી લે તેવું લાગી રહ્યું છે ને લાગી રહ્યું છે કે આવનારી કલાકોમાંથી ઉત્તર મધ્યથી દક્ષિણ ગુજરાતનો ભાગ અમુક વિસ્તારોમાંથી દોસ્તો 10 ઇંચથી માંડી 15 ઇંચના વરસાદી આંકડાઓ માટે થઈ જજો તૈયાર. વરસાદી સિસ્ટમ દોસ્તો આ વખતે ભારે મજબૂત થઈને આવી છે અને અમે તમને આગળની કલાકોની આગાહી ઉપર નજર કરાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો ભરૂચ લાગુના વિસ્તારો હશે, આ સાથે સુરતના તમામ કોસંબા વાંકલથી લઈ બારડોલી, તાપી, વ્યારા, સોનગઢ, ઉમરપાડા, ડેડિયાપાડા, નર્મદા જિલ્લાના વિસ્તારો, આ સાથે છોટાઉદેપુર લાગુના ડભોઈ, સિનોર, તંખાળા, કાવત લાગુથી માંડી અન્ય વિસ્તારો જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના છે કે ત્યાં આવનારી કલાકોમાં દોસ્તો રીતસરના આબ ફાટિયાના દ્રશ્યો સામે આવી શકે છે. સુરતની અંદર દોસ્તો ધોધમાર વરસાદ પડવાને લઈને આ વખતે ફરી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની ભીતિ સેવાશે. આથી ખાસ આ વિસ્તારના લોકો તો સાવચેત થઈ જાય. તો બીજી તરફ જોઈ શકો છો આજે આખા દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતને લાગુ મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર દોસ્તો અત્યંત ભયંકર વરસાદની ચેતવણી જોવા મળી રહી છે. તો દોસ્તો સાંજના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ વરસાદની ગતિવિધિમાં વધારો થઈને જેમાં અહીં અમે તમને આગાહીમાં દેખાડી રહ્યા છીએ, જેમાં બનાસકાંઠાના થરાદ, ધાનેરા, ડીસા, પાલનપુર આજુબાજુના વિસ્તારો, આ સાથે ભાટસણ, પાટણના રોડાથી લઈ સિદ્ધપુર, વડનગરના પંથકોથી લઈ અહીં તમે જોઈ શકો અમદાવાદ લાગુના ગાંધીનગરથી લઈ ખેડા, કપડવંજ, જેમાં ઉત્તરી પૂર્વ ગુજરાતના જિલ્લાઓ છે, જ્યાં જોઈ શકો તાલોદ, ધનસુરા, બાયડ, મોડાસા, આ સાથે માલપુર, લુણાવાડા વચ્ચેના પંથકોથી લઈ ખેડા, અરવલ્લી અને મહીસાગરના પટ્ટાની અંદર દોસ્તો આ સાંજ દરમિયાન 8 ઇંચ સુધીના વરસાદની સંભાવના આજે જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો દોસ્તો આજે સૌરાષ્ટ્રમાં ફરી ભાવનગર જિલ્લાના કેટલાક ઘોઘા, તળાજા, પાલીતાણા, વલભીપુર, આ સાથે બોટાદના વિસ્તારો હશે. તો રાજકોટના બોટાદ આજુબાજુના જેમાં જોઈ શકો છો ગોંડલ, અમરેલી આ વિસ્તારોની અંદર દોસ્તો આજે તીવ્ર મેઘગર્જના સાથેનો, જોકે સૌરાષ્ટ્રમાં મેઘગર્જના સાથેનો છૂટો છવાયો લોટરી મુજબનો રાઉન્ડ પડી શકે છે. તો બીજી તરફ જોઈ શકો છો દોસ્તો આજે પોરબંદર જિલ્લા, આ સાથે તે લાગુના જૂનાગઢના દરિયાના કાંઠાના ભાગોના જેમાં કદાચ માંગરોળ, કેશોદ, આ સાથે જ અન્ય જે જૂનાગઢથી ગોંડલ અને પોરબંદર વચ્ચેના પટ્ટાના ઉપલેટા, જેતપુરથી ગોંડલ વચ્ચેના વિસ્તારો છે કે ત્યાં દોસ્તો તીવ્ર મેઘગર્જના સાથે ગાજવીજ સાથે બપોર પછી આ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ શકે છે. તો બીજી તરફ કચ્છની અંદર પણ વાત કરીએ તો કચ્છના પણ તમે જોઈ શકો સાંજના અને દોસ્તો રાત્રિના સમયગાળા આજુબાજુ પૂર્વ કચ્છના જે ઉત્તરીય ગુજરાત લાગુના વિસ્તારો, જેમાં રણ આજુબાજુના વિસ્તારો, લોડાણી, આ સાથે રાપર આજુબાજુના અડેસર એ વિસ્તારોની અંદર સંભાવના જોવા મળી રહી છે. આજે પૂર્વ કચ્છની અંદર દોસ્તો ધોધમાર વરસાદ પડી શકે, તો આ વિસ્તારો કચ્છના છે કે તે વિસ્તારોમાં પણ સારો વરસાદ પડશે. પરંતુ 7 તારીખ ઉપર તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ જેમ જેમ આગળ વધશે તેમ 6 અને 7 તારીખથી કચ્છની અંદર અતિ ભારે વરસાદની સંભાવના પણ હજુ રહેશે. ત્યારે હવે પછી દોસ્તો અમે તમને અત્યારે જે ભારતીય હવામાન વિભાગ તરફથી અત્યારે મધ્યપ્રદેશ ઉપર જે અત્યારે વેલમાર્ક લો પ્રેશર કે જે ગઈકાલે હતું, પરંતુ અત્યારે આ સિસ્ટમ નબળી પડી અને લો પ્રેશરમાં પરિવર્તિત થઈ તે અંગેની માહિતી આપી તે બતાવીએ. તમે જોઈ શકો છો લેટેસ્ટ માહિતીની અંદર દોસ્તો બે ઓફ બેંગાલ એટલે કે બંગાળાની ખાડીમાંથી લો પ્રેશર બન્યા પછી આ સિસ્ટમ છત્તીસગઢના ભાગો ઉપર આવી અને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થઈ હતી, પરંતુ આ સિસ્ટમ અત્યારે પશ્ચિમી ઉત્તરીય પશ્ચિમી દિશા તરફ આગળ વધી મધ્યપ્રદેશ અને રાજસ્થાન લાગુના ભાગો સુધી અત્યારે આવી પહોંચી. હવામાન નિષ્ણાંતો તરફથી પણ દોસ્તો આ વરસાદી રાઉન્ડની અંદર ગુજરાત રાજ્યના ઘણા જ વિસ્તારોમાં 8થી 10 ઇંચ સુધીના વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. નદીઓ ગાંડી તૂર થઈ શકે જેવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે દોસ્તો આજે પૂર્વ ગુજરાત લાગુના મહીસાગર, પંચમહાલ જેવા જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. 3થી લઈને 8 ઇંચ સુધીનો સરેરાશ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ પડે તેવું અંબાલાલ પટેલે દોસ્તો અત્યારે સંભાવના જણાવી છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અતિ ભારે વરસાદ પડવાની તેમણે આગાહી આપી છે. ભરૂચ, જંબુસર, ખંભાત, તારાપુર, આણંદ, નડિયાદ, કપડવંજ, પાટણ લાગુથી લઈ મહેસાણા, બનાસકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. તો આ સાથે તેમણે દોસ્તો 14 તારીખથી લઈ આવનારા દિવસોમાં 17 સપ્ટેમ્બર દરમિયાન પણ ભારે વરસાદ ગુજરાતના ઘણા ભાગોમાં પડે તેવું તેમના તરફથી અનુમાન આપવામાં આવેલ છે. અને અમે તમને દોસ્તો અહીં પાછલી 24 કલાકમાં પડેલા વરસાદના જે જળબંબાકારના દ્રશ્યો આવી રહ્યા છે તે બતાવી રહ્યા છીએ. અહીં તમે જોઈ શકો છો ખંભાતની અંદર દોસ્તો આણંદના ખંભાતમાં સૌથી વધુ 4 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈ રોડ રસ્તાઓ જાણે નદીઓ વહેતી થઈ હોય તેમ લોકો દોસ્તો આ નદીઓમાં પાણીમાં તણાયાની જેમ મોજ વરસાદની નાહવામાં માણી રહ્યા છે અને રોડ રસ્તામાં જોઈ શકો છો પાણી જ પાણી જળમગ્ન બનતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ આણંદ લાગુથી લઈ અમદાવાદના ધોલેરામાં પડેલા વરસાદને લઈને પણ અહીં તમે દ્રશ્ય જોઈ શકો છો, જેમાં રોડ ઉપર દોસ્તો જાણે નદી વહેતી થઈ હોય. માત્ર 1-2 કલાકમાં ધોધમાર વરસાદ 3થી 3.5 ઇંચ સુધીનો વરસાદ અમદાવાદના ધોલેરામાં પડ્યો અને અહીં જોઈ શકો છો. તો બીજી તરફ અમે તમને દોસ્તો આ દ્રશ્ય ઉત્તરી ભારતના ભાગોમાં પડેલા વરસાદનું બતાવી રહ્યા છીએ.
દિલ્હીની રાજધાનીમાં દોસ્તો યમુના નદીમાં આવેલા બાઢને લઈ જોઈ શકો છો દોસ્તો, અત્યારે ડ્રોનના માધ્યમથી લેવામાં આવેલો વિડીયો અમે તમને બતાવી રહ્યા છીએ ને જેમાં નદીઓ અત્યારે દોસ્તો ઉત્તર ભારતની ગાંડી તૂર થઈ છે. રોડ રસ્તાઓ ટ્રાફિક જોવા મળી રહ્યા છે અને આ દ્રશ્ય દોસ્તો ઉત્તર ભારતના પંજાબ, ઉત્તરાખંડ, દિલ્હીના ભાગોમાં ભારે વરસાદ આ વખતે નોંધાણા છે અને પંજાબની પરિસ્થિતિ તો વરસાદને લઈને ભારે બનેલી આપણે જોઈ હતી. અને ત્યારે હવે વારો છે દોસ્તો ગુજરાત રાજ્યનો અને ગુજરાત ઉપર વરસાદી સિસ્ટમ આવી છે. અમે તમને અહીં મોડલની અંદર દોસ્તો 8થી લઈ 9 સપ્ટેમ્બરની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તે બતાવીએ. તો અહીં તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાતની અંદર આ વરસાદી રાઉન્ડનો સૌથી વધુ વરસાદ ઉત્તરી પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત, તો જોઈ શકો છો ઉત્તર ગુજરાત લાગુથી કચ્છના ભાગોમાં જોવા મળશે. અહીં તેમાં તમે મોડલમાં જોઈ શકો છો દોસ્તો સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના ભાગોમાં 441 mm એટલે કે દોસ્તો 15થી 17 ઇંચ સુધીનો વરસાદ ઉત્તરી પૂર્વ ગુજરાત લાગુના મધ્ય ગુજરાત તો અમદાવાદ, આણંદ, આ સાથે જ વડોદરા, દાહોદ, પંચમહાલ, અન્ય જે બનાસકાંઠા, પાટણ, મહેસાણા એ ભાગોમાં દોસ્તો જે અત્યારે આ વિસ્તારમાં આ કલરનો રંગ બતાવવામાં આવ્યો છે તે ભાગોમાં 175થી 200 mm એટલે કે 4થી 5થી લઈ 8થી 10 ઇંચ સુધીના વરસાદ, તો અમુક સેન્ટરોમાં 15 ઇંચ સુધીનો પણ વરસાદ પડી શકે ને જોઈ શકો પાલનપુર આજુબાજુનો વિસ્તાર. તો દક્ષિણી ગુજરાતના પણ દોસ્તો સુરત, નર્મદા, આ સાથે ડાંગ લાગુથી વિસ્તારોથી ભરૂચના પંથકોમાં પણ 8 ઇંચથી પણ વધુના વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો દોસ્તો ભાવનગર લાગુના બોટાદ, એ લાગુના અમરેલી અને રાજકોટના પંથકોની અંદર મધ્યમથી લઈ ભારે તો અતિ ભારે વરસાદ પડી શકે ને કચ્છના પૂર્વ કચ્છના ખાવડા આટલા વિસ્તારોની અંદર પણ 4થી લઈને દોસ્તો 6 ઇંચ સુધીના વરસાદો પડે તેવી સંભાવના. આ વરસાદી રાઉન્ડની સૌથી ઓછી અસર દોસ્તો દ્વારકા, જામનગર અને પોરબંદરના ભાગોમાં રહેશે, તેમ છતાં એ વિસ્તારોમાં પણ સારા વરસાદો પડશે. સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો 8થી 9 તારીખ સુધીની અંદર સારામાં સારા વરસાદો ઘણા ભાગોમાં પડી જાય તેવી સંભાવના. અને અહીં અમે તમને દોસ્તો મોડલની અંદર હવે પછી આવનારા દિવસોની અંદર આ સિસ્ટમ કઈ રીતે આગળ વધે ને 6, 7, 8, 9 તારીખની આગાહી ઉપર વિસ્તાર વાઇઝ થોડું જણાવી દઈએ તો જોઈ શકો છો દોસ્તો 6 તારીખ ઉપર આ વરસાદી સિસ્ટમ રાજસ્થાનના ભાગો ઉપર રહેશે. આવતીકાલ દોસ્તો ઉદયપુર લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમનું કેન્દ્ર આગળ વધી શકે છે, પરંતુ તે સિસ્ટમના વાદળોની વધારે પડતી ગતિવિધિ જોઈ શકો છો ગુજરાતના ઉત્તર ગુજરાત, કચ્છથી માંડી ઉત્તરી પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં રહેશે અને જેને જોતા આવતીકાલે આ પટ્ટાના ભાગોની અંદર ભયંકર વરસાદ પડવાની સંભાવના રહેશે.
તો જોઈ શકો છો, એન્ટી સાયક્લોનની અસરના કારણે આ વરસાદી સિસ્ટમ ફરી નીચે આવે તેવી સંભાવના છે અને 7 સપ્ટેમ્બરે રાજ્યના અમુક સેન્ટર, જેમાં અમદાવાદ પણ જળમગ્ન બની શકે છે. ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરથી અન્ય મધ્ય ગુજરાત લાગુના, એમાં પણ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો આ વખતે મોરબી, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોનો પણ વારો આવી જવાનો છે અને ભૂકા કાઢી નાખે તેવા વરસાદ. બોટાદ લાગુના અમદાવાદ, ધંધુકા, રાણપુરના ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. દોસ્તો, આ વરસાદી સિસ્ટમ પહેલાં આ રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગો પરથી આગળ વધવાની હતી, પરંતુ આ સિસ્ટમ અત્યારે ઉત્તરી ગુજરાત, રાજસ્થાન બોર્ડરના સરહદી વિસ્તારો પરથી પસાર થઈ અને દોસ્તો કચ્છના સિંધ બોર્ડરથી લઈ પાકિસ્તાનના કરાચી સુધીના ભાગો પર આવશે ને જેને લઈ આ વરસાદ દોસ્તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના પૂર્વના અને કચ્છની અંદર પણ આ વખતે ભૂકા કાઢી નાખે તેવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. અહીં તમે દોસ્તો જોઈ શકો, 8-9 તારીખની અમે તમને અહીં મોડલની અંદર બતાવી રહ્યા છે ને સિસ્ટમ પાકિસ્તાન તરફ ધકેલાઈ જશે, પરંતુ એ પહેલાં ગુજરાતના કચ્છના લગભગ ઘણા જ ભાગોની અંદર જળ બંબાકારનો વરસાદ આપશે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતના ભાગોથી લઈ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો આ વરસાદની સૌથી વધુ ગતિવિધિ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોમાં રહે. બાકીના જિલ્લામાં લોટરી મુજબનો હળવો મધ્યમ સારો એવો વરસાદ ભારે પ્રકારનો પડી જાય, પરંતુ અન્ય વિસ્તારો કરતાં સૌરાષ્ટ્રમાં આ વરસાદી રાઉન્ડની ગતિવિધિ ઓછી રહેશે.